વડોદરાના અકોટા વિસ્તારમાં ભૂવો પડતા નગરપાલિકાની કામગીરી સામે રોષ ફેલાયો છે. vadodara શહેરના અકોટા ચાર રસ્તા પાસેના મુખ્ય માર્ગ પર ફરી ભૂવો પડતા સામાજિક કાર્યકરે કોર્પોરેશનની કામગીરીને લઈને રોષ વ્યક્ત કર્યો હતો. vadodara શહેરના અકોટા ચાર રસ્તા પાસે મેઇન રોડ પર ભૂવો પડ્યો હતો. દોઢ મહિના પહેલા આ જ જગ્યા પર ભૂવો પડ્યો હતો. દોઢ મહિનામાં ફરીથી ભૂવો પડતા નાગરિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે અગાઉ ભૂવો પર પડતા કોર્પોરેશને લાખો રૂપિયાનો ખર્ચ કરી ભૂવાનું પુરાણ કર્યું હતું. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા નબળી કામગીરી કરાતા ફરી ભૂવો પડ્યો છે. સાથે આ જ મામલે પાલિકાના જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવા લોક માંગ ઉઠી છે.
પ્રકારે હલકી કક્ષાની કામગીરી વીએમસી દ્વારા કરવામાં આવી છે, કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવી છે અને એ કામગીરી કર્યાનું ઇન્સ્પેક્શન કરવામાં નથી આવ્યું. એનો જીવતો જાગતો નમૂનો આપણે અત્યારે જોઈ શકીએ છીએ. અકોટા ચાર રસ્તાથી લઈને મુજમહુડા સુધીનો આ જે વિસ્તાર છે એમાં આશરે વરસાદ ગયા પછી આશરે 8થી 9 મોટા મહાકાય ભૂવા પડ્યા હતા. વડોદરામાં જે ભૂવા પડ્યા છે એની અંદર મહાકાય ભૂવાના નામમાં આ રસ્તા ઉપર પડેલા ભૂવાઓ ગણાય અને એના પાછળ કરોડોનો પૈસા ખર્ચાયા અને ભૂવાનું પુરાણ કરવામાં આવ્યું. 1.5થી 2 મહિના થયા અને ફરી અત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે એ જગ્યાએ ફરી ભૂવા પડ્યા છે. મારું એ જ જણાવવાનું છે કે જનતાને પણ મારે એ વિનંતી છે કે આ જગ્યાનો ઉપયોગ કરતાં પહેલાં લાખ વાર વિચારજો, કારણ કે ગમે ત્યારે આ જગ્યા બેસી જાય, ગમે ત્યારે તમારા જાનને જોખમ છે. અને ત્યારબાદ સત્તાધીશોને મારે એ નમ્ર વિનંતી છે કે આવા જે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો છે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જે પ્રકારે પોલીસ દ્વારા ગુનેગારોના વરઘોડા કાઢવામાં આવે છે એ જ પ્રકારે આની ઉપર પણ એનું લાયસન્સ રદ થવું જોઈએ, આની ઉપર એફઆઈઆર થવી જોઈએ અને આ કોન્ટ્રાક્ટરોના ઉપર પણ વરઘોડા કાઢવા, આ કોન્ટ્રાક્ટરોના પણ જનતાની વચ્ચે વરઘોડા કાઢવા જોઈએ, જેથી કરીને ફરી આવી હલકી કક્ષાની કામગીરી ના થાય.